આત્મવિશ્વાસના પાંખ પર ઉડો, સફળતા તમારા માટે રાહ જોઈ રહી છે. નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણના વિડીયોની સિરીઝમાં અલંકાર, સમાસ, સંજ્ઞા, કૃદંત વગેરેનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરી ચૂક્યા છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે નિપાત વિષયની સરળ અને ટૂંકમાં અગત્યના મુદ્દા સાથે સમજ મેળવીશું. તો વધારે સમય ન લેતા આપણે ઝડપથી આપણે જોઈએ નિપાતનો અર્થ. ગુજરાતી ભાષાના વાક્યોમાં એવા કેટલાક ઘટકો આવે છે જે વિશેષણ, સંજ્ઞા, ક્રિયા વિશેષણ કે ક્રિયાપદની સાથે એમના અનુગ કે નામયોગીના રૂપમાં સાથે આવે છે અને ભાર, આગ્રહ, વિનંતી, વિનય, આદર જેવી કેટલીક વિશિષ્ટ અર્થછાયાઓ દર્શાવે છે. આવા ઘટકોને નિપાત કહે છે. નિપાત કયા છે? તો નિપાતમાં જ, તો, ને, ય, પણ, સુદ્ધા, જી, ખરું, ફક્ત, માત્ર, કેવળ, છેક, હું આ બધા જ નિપાત છે. તો આ બધા નિપાતને આપણે થોડા વિસ્તારથી સમજીએ. તો પહેલો નિપાત આવે છે જ. આ નિપાત ભારપૂર્વક કથન માટે વપરાય છે અને વાક્યના જે પદ સાથે આવે છે તેનું ભારપૂર્વક કથન થાય છે. ઉદાહરણ જોઈએ. વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી. તમે જ કહો ને, બેઉ બહેનો મારા જ ઓરડામાં રમતમાં પડી. મિત્રો, આ ઉદાહરણની અંદર આપણે જ ઉપર ભારપૂર્વક કથન કર્યું, તેથી અહીં જ નિપાત છે. ત્યારબાદ તો નિપાત. આ નિપાત પણ ભારપૂર્વક કથન માટે જ વપરાય છે. બીજું નહીં તો પણ આ એવા અર્થમાં વપરાય છે. ઉદાહરણ જોઈએ. દસ બજે તો ટિકિટું લીધી, પીઠી ભરી તો લાડલી રૂએ, વહોરવું હોય તો વહોરી લેજો. તો મિત્રો, આ ઉદાહરણની અંદર આપણે તો ઉપર ભારપૂર્વક કથન કર્યું, તેથી તો એ નિપાત બને છે. ત્યારબાદનો નિપાત ને. આ નિપાત આગ્રહ કે ખાતરી કરવાનો અર્થ એટલે કે દ્રઢીકરણનો અર્થ દર્શાવે છે. ઉદાહરણ જોઈએ. રજા પડે તઈ ચા પીવા આવશો ને? આજ તો ફીવર નથી ના. અહીં ના એ ન નેના અર્થમાં વપરાયું છે. તમે જ કહો ને. તો મિત્રો, આ ઉદાહરણની અંદર આપણે ને એ આગ્રહ કે ખાતરી કરવાનો અર્થ દર્શાવે છે, તેથી ને એ નિપાત બને છે.
ત્યારબાદ ય, પણ, સુદ્ધા આ નિપાતો જોઈએ. આ નિપાતો અર્થભાવ આ નિપાતો અંતર્ભાવ અન્ય સાથે આનો પણ સમાવેશ થવાનો અર્થ દર્શાવે છે. ઉદાહરણ જોઈએ. બને તોય કોના ઉર ઉપવનો ધ્વસ્ત કરવા. એણે ખાધું સુદ્ધા નહીં. માંજી પણ થોડી વાર જોઈ રહ્યા. આ ઉદાહરણમાં આપણે યે, સુદ્ધા, પણ જેમાં અંતર્ભાવનો અર્થ જોયું, તો આ યે, સુદ્ધા અને પણ એ નિપાત છે. ત્યારબાદ જી. આ નિપાત આદર કે વિનયવાચકતા દર્શાવે છે. ઉદાહરણ જોઈએ. સીધાવો જીરણ વાટ, હેજી અમે રંગોની રચના દઈએ. એ છે ભૂલ સચિવજી, મુજતણીના તે સુધારી શકું. તો આ ઉદાહરણમાં આપણે જી એ આદર કે વિનયવાચક તરીકે વપરાયેલ છે, તો જી એ આદર કે વિનયવાચક નિપાત બને છે. ત્યારબાદ ખરું નિપાત. ખરના રૂપો જેમ કે ખરો, ખરી, ખરા, ખરું અવધારણાવાચક નિપાત છે. ઉદાહરણ જોઈએ. એ નિમંત્રણનો દોરવાયો હું મળવા જાઉં પણ ખરો. તમારો સસરો રોજ આમ કરે છે ખરા? તો આ ઉદાહરણની અંદર આપણે અવધારણાવાચક જોયું, તો જેમાં ખરો એ અવધારણાવાચક તરીકે આવે છે, તો ખરું એ નિપાત છે. ત્યારબાદનું નિપાત ફક્ત, માત્ર, કેવળ, છેક. આ નિપાત છે એ સીમાવાચક કે અન્ય વ્યાવર્તકતા એટલે કે આ સિવાય બીજું નહીંનો અર્થ દર્શાવે છે. ઉદાહરણ જોઈએ. તે સર્વના પરાક્રમની કુંચી માત્ર એક જ હતી. અભણ રમજુ ડોસા પાસે શબ્દો નહોતા, કેવળ સુર હતા. માયાને તૈયાર થતાં ફક્ત દસ મિનિટ લાગે છે. ગાડું છેક નજીક આવ્યું. તો આ ઉદાહરણમાં આપણે જોયું માત્ર, કેવળ, ફક્ત, છેક જે સીમાવાચક કે અન્ય વ્યાવર્તકતા દર્શાવે છે. તો આ ફક્ત, માત્ર, કેવળ, છેક એ નિપાત બને છે. ત્યારબાદ છેલ્લું નિપાત આપણે જોઈએ હો. આ નિપાત છે એ અનુમતિ દર્શક નિપાત છે. ઉદાહરણ જોઈએ. અને ટાઈપ મેં કર્યું આપ કરી આપ્યું છે હો રાઘવન.
જેમાં હો એ અનુમતિ દર્શાવે છે, તેથી હો એ નિપાત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારવાચક, ખાતરી કે આગ્રહવાચક, અંતર્ભાવવાચક, આદર કે વિનયવાચક, અવધારણાવાચક, સીમાવાચક, અનુમતિવાચક એવા નિપાતોના કેટલાક પ્રકારો પાડીને પણ આપણે એને વિસ્તારથી સમજી શકીએ છીએ. તો મિત્રો, આશા છે કે નિપ આ વિડીયોમાં તમે નિપાત વિશે સંપૂર્ણ સમજ સરળ ભાષામાં મેળવી હશે. તો મી સિવાય પણ ગુજરાતી વ્યાકરણ પર આધારિત કેટલાક અન્ય વિડીયો પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર સામેલ છે, તો અવશ્ય એની પણ મુલાકાત લેજો. વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ.